એક બિલીપત્રમ, એક પુષ્પમ, એક લોટા જલ કી ધાર, દયાલુ રીઝ કે દેત હે ચંદ્રમૌલી ફલ ચાર. નમસ્કાર મિત્રો, હું છું લોક સાહિત્યકાર Bhagvatdan gadhavi અને આજે વાત કરવી છે વઢિયારમાં આવેલા એક પૌરાણિક અતિ મહત્વના અતિ ધાર્મિક મહત્વ ધરાવતા શિવલિંગ એટલે તાંત્રેશ્વર મહાદેવ. વઢિયારનું પ્રાચીન શિવલિંગ એટલે તાંત્રેશ્વર મહાદેવ પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના ધનોરા, ટુવડ અને ફતેપુર ગામના ત્રિભેટે આવેલું અલૌકિક શિવાલય એટલે તાંત્રેશ્વર મહાદેવ. ઉત્તર ગુજરાતની ત્રણ અંતસ્થ નદીઓ માહેની એક એટલે રૂપેણ નદી. રૂપેણ નદી જ્યાંથી ઘૂઘવાટા કરતી હોય એવા આ રૂપેણ કાંઠે શંખેશ્વર તાલુકાના ધનોરા ગામથી એક કિલોમીટરના અંતરે આવેલી આ અદ્ભુત અલૌકિક અને પૌરાણિક જગ્યા વઢિયારના લોકો માટે આ ધાર્મિક આસ્થાનું કેન્દ્ર એટલે તાંત્રેશ્વર મહાદેવની જગ્યા. સાતમી સદીના ઉત્તરાર્ધમાં તત્કાલીન શાસકો દ્વારા નિર્માણ પામેલ આ ભવ્યાતિ ભવ્ય શિવ શિવાલય અને એવું કહેવાય છે કે એ વખતે આ શિવાલયમાં એક ભોંયરું વિદ્યમાન હતું. કાળક્રમે ધનલાલચુઓ દ્વારા આ મંદિરને ખંડિત કરવામાં આવ્યું અને ત્યાંના પૂજારી બળદેવપુરીજીના કહેવા મુજબ સંવંત સોળસો ને અઠ્ઠાવનમાં આ મંદિરનો ફરીથી જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. જીર્ણોદ્ધાર બાબતે મંદિરના આગળના ભાગમાં આવેલ એક શિલાલેખ પરથી આ ઉલ્લેખ એમાં જોવા મળે છે. લાખો લોકોની શ્રદ્ધાના પ્રતીક્ષમાં આ વઢિયારના પૌરાણિક શિવાલયમાં આ સ્થાનક ઉપર શ્રાવણ મહિનાની અમાસના દિવસે ભવ્ય મેળો ભરાય છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ મેળામાં ભગવાન ભોળાનાથના દર્શન કરવા આવતા હોય છે. આ ઉર્જાવાન જગ્યામાં આ વિસ્તારના એક ઉર્જાવાન સંત એટલે ગોદર બાપુના બેસણા હતા. આ વિસ્તારના મોટી ઉંમરના લોકોના કહેવા મુજબ આ બાપુએ અહીંયા બેઠા બેઠા અનેક પરચાઓ આ જગ્યામાં આપ્યા છે. તેમની તપની ધૂણી હજી અહીંયા ધખતી જોવા મળી રહી છે. એવી અલભ્ય જગ્યામાં જ્યાં સતત ડમરૂનો નાદ થતો હોય, જ્યાં ગંગાજીની જેમ રૂપેણ નદી ખળખળ કરતી વહી જતી હોય અને આજુબાજુ એક પંખીઓનો જેમ કહેવાય કલશોર થતો હોય, એવી જગ્યામાં જ્યારે દર્શન કરવા માટે જઈએ ત્યારે મનની અંદર એક અલગ અનુભૂતિ થાય. વઢિયારની આવી પ્રાચીન જગ્યાના દર્શન થાય ત્યારે ચારણી સાહિત્યમાં અમારા સંત લખે છે કે નાચતની શંકા મૃત મૃત પંકન ગમ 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 કા કુકરુ કા ઢોલુ કા ડમકા હોવત હમકન ડમ ડમ ડમકા ડમરુ કા રણતૂર રણંકા ભેર ભણંકા ગગન જણંકા ગહેરે સા જય દેવ સિતેસા હરણ કલેસા મગન હમેશા માહેસાજી મગન હમેશા માહેસાજી મગન હમેશા માહેસા.
એક બિલીપત્રમ, એક પુષ્પમ, એક લોટા જલ કી ધાર, દયાલુ રિઝક દેત હૈ ચંદ્રમૌલી ફલચાર. વ્યાઘાંબરમ ભસ્માંબરમ જટાજૂટલિબાસ.